દાહોદ જિલ્લાના હિમાલા ગામની અઢી વર્ષીય બાળકીને શ્વાસ લેવામાં તકલીફ પડતા તેને હોસ્પિટલમાં લઈ જવાને બદલે રાછડા ગામે ભુવા પાસે લઈ જઈ ભુવાએ માવતરના ના કહેવા છતાં પણ બાળકીના પેટ પર ગરમ સોયના ડામ દેતા બાળકીની તબિયત વધુ લથડતા બાળકીની માતાએ આ મામલે ભુવા સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી હોવાનું સત્તાવાર રીતે જાણવા મળ્યું છે. દાહોદ જિલ્લો પાયાના શિક્ષણના અભાવે શૈક્ષણિક રીતે પછાત હોવાથી જિલ્લામાં છાસવારે અંધશ્રદ્ધાનું ભૂત ધૂણતું હોવાના અહેવાલો છે. જ્યાં ક્યાંક ડાકણ હોવાનો આરોપ મૂકી નિર્દોષ મહિલાને પ્રતાડિત કરવામાં આવી છે તો ક્યાંક વળગાડ હોવાનું કહી ભુવા દ્વારા ડામ દેવામાં આવ્યા છે. તાજેતરમાં તારીખ ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દાહોદ તાલુકાના હિમાલા ગામના ખાંડી વાવ ફળિયામાં રહેતા કાજુભાઈ બાપુભાઈ ભાભોરના છોકરા રાહુલભાઈની છોકરી અઢી વર્ષીય ત્રિષાબેનને શ્વાસ લેવામાં તકલીફ પડતા ત્રિષાબેનની દાદી પિસ્તાલીસ વર્ષીય રમીલાબેન કાજુભાઈ બાપુભાઈ ભાભોર પૌત્રી ત્રિષાબેનને સારવાર માટે દવાખાને લઈ જવાને બદલે રાછડા ગામે રહેતા બગાભાઈ દલાભાઈ સોલંકી નામના ભુવાના ઘરે લઈ ગયા હતા, જ્યાં બગાભાઈ સોલંકી નામના ભુવાએ કંઈક કોઈકે કંઈક કરી દીધું હોવાની તેને પેટ ઉપર સોયના ડામ દેવા પડશે તેમ જણાવતા ત્રિષાબેનના દાદી રમીલાબેન ભાભોરે ડામ દેવાની ના કહેતા તેમ છતાં ભુવા બગાભાઈ સોલંકીએ ભોગ બનનાર ત્રિષાબેનને પેટ પર ગરમ સોય વડે ડામ દીધા હતા, જેથી ત્રિષાબેનની તબિયત વધુ લથડતા ત્રિષાબેનને તાત્કાલિક સારવાર માટે દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં ત્રિષાબેન હાલ સારવાર હેઠળ છે. જ્યારે આ સંબંધે ભોગ બનનાર ત્રિષાબેનના દાદી હિમાલા ગામના ખાંડીવાવ ફળિયામાં રમીલાબેન રાજુભાઈ બાપુભાઈ ભાભોરે રાછડા ગામના બગાભાઈ તલાભાઈ સોલંકી નામના ભુવા વિરુદ્ધ કતવારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આ મામલે બગાભાઈ સોલંકી નામના ભુવા વિરુદ્ધ બીએનએસ કલમ એકસો અઢાર એક તથા બાળ સુરક્ષા અધિનિયમ બે હજાર પંદરની કલમ પંચોતેર મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી ભગાભાઈ તલાભાઈ સોલંકી નામના ભુવાની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. ઘટનાએ ફરી એકવાર સમાજમાં પ્રવર્તતી અંધશ્રદ્ધા અને તેના કારણે થતા નુકસાનને ઉજાગર કર્યું છે. આવી ઘટનાઓ અવારનવાર બનતી હોવા છતાં લોકો હજી પણ અંધશ્રદ્ધાના વમળમાં અટવાયેલા જોવા મળે છે. તેવા સવાલે એ થાય છે કે આવી ઘટનાઓ ક્યારે અટકશે?
બનાવની હકીકત એ પ્રકારની છે કે ગઈકાલે સાંજે એક મીડિયાના માધ્યમથી એવું ધ્યાનમાં આવ્યું હતું કે એક ત્રણથી ચાર માસનું નાનું બાળક કે જેમને શરીર ઉપર ધામલા એટલે કે સોય દ્વારા જે ડામ પ્રકારનું કહી શકાય એ પ્રકારના આપ્યા હોવાની બાબત ધ્યાને આવી હતી. આ અન્વયે અમે તાત્કાલિક દવાખાનાનો સંપર્ક કરતા ત્યાંથી તો અમે ડિસ્ચાર્જ કરી આપ્યા હતા. એટલે કતવારાના હિમાલય ગામ કે જ્યાં મૂળ આ લોકો રહે છે ત્યાં જઈને પોલીસે પૂછતાછ હાથ ધરી હતી. તો એમાં જણાવ્યું હતું કે એમના બાળકને શ્વાસની અને શરદી ખાંસી લગતી બીમારી હોય, જેથી તેમણે રાછડા ગામના રહેતા ભગાભાઈ દલાભાઈનો સંપર્ક કર્યો હતો અને ત્યાં ગયા હતો. તો ત્યાં તેમને જે પાતળી સોય આવે છે સોય દ્વારા ગરમ સોય કરી અને બાળકના શરીર ઉપર ધામલા દેવડાવ્યા હતા એમની પરંપરાગત માન્યતાઓને કારણે.
જે બાદ પણ બાળકને સારું નહીં થતાં એમને દવાખાને લાવવામાં આવ્યા હતા અને દવાખાને એમની સારવાર કરતા દવાખાને એમને રાહત થતાં એમને ડિસ્ચાર્જ કર્યા હતા. આ અન્વયે ભારતીય નાગરિક ભારતીય ન્યાય સંહિતાની કલમ તથા ચાઇલ્ડ પ્રોટેક્શન એક્ટ, જે બાળકોના વેલફેર માટેનો એક્ટ છે, જુવેનાઇલ એક્ટ છે, એ અંતર્ગતની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે અને જે ભગાભાઈ દલાભાઈ કરીને જે એક્યુઝ છે આમાં એમને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. આમાં કોઈ ભુવા કે તાંત્રિક હોય એવું પ્રથમ દૃષ્ટિએ જણાયું નથી, પરંતુ જે પરંપરાગત માન્યતા કે રૂઢિઓના કારણે આ પ્રકારનું લોકોમાં એક મેડિકલ જ્ઞાન કે દવાઓના જ્ઞાન વિશે કે ટેકનોલોજી કે વિજ્ઞાનના વિશે થોડી અજ્ઞાનતા હોય, અજ્ઞાનતાના કારણે આ પ્રકારની પરંપરાગત માન્યતા રહેતી હોય છે, જે ખોટી બાબત છે. જ્યારે આ પ્રકારનો કોઈ બનાવ બને કે બાળક માંદું પડે છે કે બાળકને કોઈ તકલીફ છે તો તાત્કાલિક દવાખાને સંપર્ક કરવો જોઈએ. જ્યારે આ પ્રકારે કોઈ વ્યક્તિ જે ધામલા પાવાના કે અન્ય તાંત્રિક વિધિ કરાવવાની કે એક્સ વાય ઝેડ આવું કરાવવાને કારણે ઘણીવાર જે બીમારી છે એ વધતી હોય છે અને પછી એમનો ઉપચાર કરવો થોડો તકલીફવાળો થતો હોય છે. એટલે આવો કોઈ બીમારી આવે તો તાત્કાલિક મેડિકલ સાયન્સ છે તો મેડિકલ સાયન્સ મુજબ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. કતવારામાં, દાહોદમાં દવાખાનો પણ પૂરતા પ્રમાણમાં છે, તો દવાખાનામાં જવાથી એમની રાહત થઈ શકે અને સારી રીતે સારવાર થઈ શકે છે. તો આનો કાયદેસરની કાર્યવાહી હાલમાં હાથ ધરવામાં આવી છે અને જે આરોપી છે એ રાઉન્ડ અપ થઈ ગયો છે.